નમસ્કાર મિત્રો. મિત્રો, ભૂખ, તરસ, ઊંઘ અને આશા ચાર બહેનો હતી. એક દિવસ આ ચારેયમાં ઝઘડો થઈ ગયો. ભૂખ કહે હું મોટી, તરસ કહે હું મોટી અને આશા કહે હું મોટી. આવો ઝઘડો ચારેય બહેનોમાં થઈ ગયો. ચારેય બહેનોમાં કોઈ ફેંસલો થતો નથી. પછી ચારેય બહેનો કંટાળીને એક રાજા પાસે જાય છે અને રાજાને કહે છે કે રાજાજી, તમે કહો, અમારા ચારેયમાંથી મોટું કોણ છે? રાજાએ બધો વિવાદ સાંભળ્યો અને ભૂખને કહ્યું કે બહેન, તમે કેવી રીતે મોટા છો તે અમને બતાવો. ભૂખ કહે, હું એટલા માટે મોટી છું રાજાજી, કારણ કે દરેક ઘરમાં ચૂલા સળગાવે છે, સારા સારા ભોજન બનાવે છે અને જ્યારે ભોજનને થાળીમાં પીરસે છે ત્યારે હું ખાઉં છું, આટલા માટે હું મોટી છું. આ વાત સાંભળીને રાજાએ તેમના સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે તમે બધા રાજ્યમાં જાઓ અને કહો કે આજથી કોઈ તેમના ઘરમાં ચૂલાને ના સળગાવે અને કોઈ ભોજન પણ ના બનાવે. ત્યારે આપણે જોઈએ કે ભૂખને જ્યારે ભૂખ લાગે છે ત્યારે તે શું કરે છે. પછી આખો દિવસ ગયો, આખી રાત પણ ગઈ, સવાર થયું ત્યારે ભૂખને ભૂખ સતાવા લાગી. તે ચારે બાજુ ભોજન શોધવા લાગી, પણ ભૂખને ક્યાંય ખાવાનું ના મળ્યું. ત્યારે તે લાચાર થઈને ઘરમાં જે વાસી રોટલીના કટકા પડ્યા હતા તે ખાવા લાગી. તરસ આ બધું જોઈ રહી હતી. તરસ દોડીને રાજા પાસે ગઈ અને કહ્યું કે રાજાજી, ભૂખ હારી ગઈ છે, ઘરમાં પડેલા સૂકા રોટલીના વાસી ટુકડા ખાઈ રહી છે. અને તરસે કહ્યું કે જો રાજાજી, હું બધાથી મોટી છું. ત્યારે રાજાએ કહ્યું તરસને કે બહેન, તમે કેવી રીતે મોટા છો? ત્યારે તરસે કહ્યું કે મારા જ કારણે લોકો તળાવ અને કૂવા બનાવે છે, વાસણોમાં પાણી ભરીને રાખે છે. જ્યારે પાણીને વાસણમાં ભરીને મને આપે છે ત્યારે હું પીવું છું, આટલા માટે હું મોટી છું. આ વાત સાંભળીને રાજાએ તેમના સૈનિકોને કહ્યું કે રાજ્યમાં ઘોષણા કરો કે કોઈ કૂવા ના ખોદાવે, તળાવ ના બનાવે અને તેમના ઘરોમાં વાસણોમાં પાણી ના ભરે. રાજ્યમાં જેટલા તળાવો અને કૂવા છે તેમના માથે પહેરો ભરો, કોઈ તેમાંથી પાણી ના લઈ જાય. પછી આપણે જોઈએ કે તરસને તરસ લાગે છે ત્યારે તે શું કરે છે. પછી આખો દિવસ ગયો, આખી રાત પણ વીતી ગઈ. જ્યારે તરસને તરસ સતાવા લાગી ત્યારે તે આગી પાછી ફરવા લાગી. તેને જ્યાં ક્યાંય પાણી ના મળ્યું અને મજબૂર થઈને એક ખાડામાંથી ગંદુ પાણી પીવા લાગી. ઊંઘ આ બધું જોઈ રહી હતી. તે તરત દોડીને રાજા પાસે આવી અને કહ્યું કે તરસ હારી ગઈ છે, ખાડામાંથી ગંદુ પાણી પીને આવી છે.
આટલા માટે હું મોટી છું. રાજાએ પૂછ્યું ઊંઘને કે બહેન, તમે કેવી રીતે મોટા છો તે બતાવો. ત્યારે ઊંઘે કહ્યું કે લોકો મારા કારણે સારા સારા પલંગ બનાવે છે, તેના પર સારા સારા પાથરણા પાથરે છે. જ્યારે લોકો પલંગમાં પાથરણા પાથરે છે ત્યારે હું સૂઉં છું, નહીં તો હું સૂતી પણ નથી. આ વાત સાંભળીને રાજાએ તેમના સૈનિકોને કહ્યું કે તમે રાજ્યમાં જાઓ અને બધા લોકોને કહો કે કોઈ પણ પલંગ વસાવે નહીં અને તેમના પર પાથરણા પણ પાથરે નહીં. જ્યારે ઊંઘને ઊંઘ આવશે ત્યારે તે શું કરે છે તે આપણે જોઈએ. પછી દિવસ તો બધું ઠીક રહ્યું અને રાત પડી ગઈ ને અડધી રાત પણ ગઈ ત્યારે ઊંઘને ઊંઘ આવવા લાગી. ઊંઘ પલંગ ગોતવા આગી પાછી થાય છે, પણ ક્યાંય પલંગ દેખાતો નથી. જ્યારે કોઈ પલંગ નથી દેખાતો ત્યારે ઊંઘ મજબૂર થઈને જમીન ઉપર જ સૂઈ ગઈ. ઊંઘને જમીન ઉપર સૂતી જોઈને આશા દોડીને રાજા પાસે ગઈ અને કહ્યું કે ઊંઘ પણ હારી ગઈ છે, તે જમીન ઉપર સૂઈ ગઈ છે, આટલા માટે રાજાજી હું મોટી છું. ત્યારે રાજાએ કહ્યું આશાને કે બહેન, તમે બતાવો તમે કેવી રીતે મોટા છો? ત્યારે આશા બોલી કે હું એટલા માટે મોટી છું, લોકો મારા કારણે કામ કરે છે, નોકરી કરે છે, ધંધો કરે છે, મહેનત કરે છે અને આશાનો દીવો બુઝાવા નથી દેતા. આશાની આ વાત સાંભળીને રાજાએ સૈનિકોને કહ્યું કે રાજ્યમાં ઢંઢેરો પીટાવો કે રાજ્યમાં કોઈ કામ ના કરે, કોઈ નોકરી ના કરે અને કોઈ મજૂરી પણ ના કરે, આશાનો કોઈ દીવો ના સળગાવે. આપણે જોઈએ કે આશા કેવી રીતે મોટી છે. પછી આખો દિવસ ગયો, અડધી રાત વીતી ગઈ. જ્યારે આશાને આશા જાગી, આશા આમ તેમ ભટકી પણ ચારે બાજુ અંધારું છવાઈ ગયું હતું. દીવાના પ્રકાશમાં એક કુમાર કામ કરી રહ્યો હતો. ત્યાં જઈને તે ટકી ગઈ. રાજાએ જોયું કે કુમાર જે દીવા બનાવ્યા હતા તે દીવા આશાના કારણે સોનાના થઈ ગયા. આ જોઈને રાજા ખૂબ ખુશ થયા અને તેમનો ફેંસલો સંભળાવ્યો કે ભૂખ, તરસ અને ઊંઘ અને આશા, આ ચારેય બહેનોમાં આશા સર્વશ્રેષ્ઠ છે. આશા બધી બહેનોમાં મોટી છે. આખી દુનિયા આશાની ઉમ્મીદ પર જ ટકી રહી છે.
આપણા બધાના જીવનમાં એક આશા હોય છે, જે આપણને નામુમકિન કામને કરવાની તાકાત આપે છે. દરેક માણસ ખરાબ સમય સાથે પણ લડી લે છે, કારણ કે તેને આશા હોય છે કે આ ખરાબ સમય પણ નીકળી જશે અને સારા દિવસો આવશે. માણસના જીવનમાં આશા જ ના હોય તો તે મરેલા સમાન થઈ જાય છે. આટલા માટે ક્યારેય આશાનું કિરણ ના છોડતા, કારણ કે આશા સર્વશ્રેષ્ઠ છે. ધન્યવાદ મિત્રો.